તો હેલો, કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય માતાજી બધાની. તો આપણે આજે તુરિયાનું શાક બનાવવું છે, તો આપણે ઘરેથી જ તુરિયા તોડી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે તુરિયા તોડી લઈશું, પણ થોડું કેવરાવે છે. ચાલો, હું આ તૂટ ગયા. એક ઓલ્લા પણ છે. જો, દિયાત મેં ન તોડાય. ઘરે શાકભાજી તો આપણે ગમે ત્યારે તોડીએ કે એવું થોડું હોય. એને તો ફ્રેશ કહેવાય, ઓર્ગેનિક કહેવાય. એક જો અહીંયા ઉપર છે, એ આપણે જવું છે તોડવા માટે. એક જો આપણે આ છે, તોડી લઈશું. જો, મસ્ત એવું બીક લાગે એવું તો પણ સાપ આવે એવું છે. આપણે તોડી લઈશું. એક છે ને અહીંયા ઉપર છે, પણ જોઈએ અંબાઈ છે કે નહીં. એક આપણે આ તોડવાનું છે, પણ આ તો સાહેબ વહેલો હેઠો આવશે.
નહીં નહીં, એમ તારમાં મશીન હતી તો ભાંગી નાખ. ત્યાંથી ભાંગી નાખ, ભાંગી નાખ, તૂટી જાય. ચલો, તૂટી જાય. ભાંગી નાખ, ભાંગી નાખ. હા.
આપણે તોડી લીધું. કેમ કે અહીંયા જો આપણે વેલો હતો ને એ ખેંચી નાખ્યો છે. સાપ નીકળે ને તેથી મને બહુ દાંત ચડીને તે મેં કીધું આપણે કાંઈ ગોસર રાખવું નથી, તો રાખ્યો હોત તો બધાને આપે તો આપણે તુરિયા આજુબાજુવાળા બધાને. તો કંઈક છે. હા, ચાલો, તો આપણે બનાવી નાખી તુરિયાનું શાક. તો ચાલો, બે તુરિયા મસ્ત એવું શાક બની જશે. તો ચાલો, તુરિયાને સુધારી લીધા છે. ચાલો મળીએ પાછા, હમણાં શાક બનાવી. તો ચાલો, આ તુરિયાનું આપણે શાક બનાવી નાખીએ. તો આ પાતરા છે એ હવે આપણે તુરિયાના શાકમાં નાખવાના છે. તો હું કટિંગ કરી નાખું, પછી મળીએ. તુરિયાનું કટિંગ કરી નાખ્યું છે અને આપણે હવે આમાં તો શાક થઈ ગયું છે તૈયાર તુરિયા પાત્રાનું. તો જોઈ શકો છો તમે. ચાલો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો. મોદીકો.
લઈ લે, એના કપડા લઈ લે.
જો, એને કપડાં કયો ને એટલે ઈ લઈ લે. એ લઈ લે, તાર કપડાં લઈ લે. હાલો, માન્યાબેન બહુ કામ કરે હો. જો જો, તરત લઈ લે ને કયો ને એટલે કપડાં એના લેવા જ મળે.
ડાયો દીકરો છે જો.
પોતાનું કામ પોતે શીખે અત્યારે, શું કહેવાય. અહીંયા જો મારા માન્યાને દે છે ના, મારા માન્યા પડી ગઈ છે માંદી. જો દીદી, જો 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 જો, મારા દીકરા ના દીધો.
આ ઊભી રહે, આપણે ઊંધું લગાવ્યું. તો હાલો બધાને જય માતાજી. તો હું એક જો તમને બતાવું, આ સાડી છે, મસ્ત એવી જો સાડી છે. અને ઠળિયાના અમારા એવા જૂના પાડોશી, મારા પિતા સમાન ભોજબાપુની પાસમમાં બધી દીકરીઓને જે આપે ને, અમુક શું કહેવાય, લાણું કહેવાય અથવા ભેટ આપે, તો જો મને પણ એક દીકરી સમાન માને છે, તો એનું આ છે મસ્ત એવું. તો thank you મને યાદ કરવા માટે. ચાલો, માન્યાબેન જાય છે સ્કૂલ. ટાટા, જય માતાજી. ચલો પપુડી જોઈ લે, મજા આવે છે તને? હે, હાલો હેઠી ના ઉતરો, આપણે ઘરે રે. આમ જઈએ હારે થઈ અને આમ આ હિંડોળે પડી હતી ને તો એને વાંધો હતો, ગાડીમાં બેસાડીને તો કાંઈ નહીં. એમ જો
શું છે આવું છે?
ટાટા જવાનું છે. હે, હાલો તાર પપ્પાને મોડું થાય. આપણે દરવાજો ખોલવા આવ્યા, દરવાજો ખુલે ને પોગે ત્યાં સુધી ગાડીમાં બેસાડી, પણ એ કાંઈ સારું નથી. પછી ગાડીને એવાય થઈ જાય છે, આ કાંઈ સારું ન કહેવાય. જો રોજ વાટે રે, મને લઈ જાય છે આગળ કે વાહ બાપ દીકરી. જો તમે જો, આને એવાયા ન કરાય સાહેબ, આ પછી રહેશે ને. હમણાં ઈંડોળા તને વાંધો હતો ને, હે હમણાં મૂકીને વહી જાઓ. ચાલો ચાલો દીકુ, લાવો સાહેબ. હાલો હાલો, નીચે ઉતરી જાઓ બેટા, હાલો. જોઈ લે, એવાય કરશે ને પછી મૂકશે નહીં. ચલો હવે લાવો સાહેબ, તમારે મોડું થાય છે. દીકુ હાલો, જય માતાજી કહી દો. તો જો જોરદાર વરસાદ શરૂ થઈ ગયો છે, આપણે તમે જોઈ શકો છો. આ છેલ્લું નક્ષત્ર છે, વયું ગયું છે. અને આજે છે શુક્રવાર. અને અહીંયા જો અમારા બેનો આવી ગયા છે, નાસ્તા પાણી કરે. હેલો, તો નાસ્તા પાણી હાલે છે, ચા દૂધ ને બટર ને જેને જે ખાવું હોય એ. અને મસ્ત એવો નાવા જવાય એવું મન થાય છે, આમ શું કહેવાય ગરમીની, પણ આ વરસાદમાં નવાય નહીં, બહુ બીમાર પડી જાય. અને અહીંયા અમારા માન્યા બેન જો તમે જાગી ગયા છે, જાગી ગયા તમે? હે, આ છોકરા અમારે જાગી ગયા છે, તો ચાલો મળીએ. અહીંયા જો આમ ઓસરીને ધારે નાસ્તો કરવા બેઠા. વરસાદ આવે ને અમારે નિધિબેને છત્રી લઈ લીધી. અહીંયા શું કે વાસટ આવે છે કે ને એટલા માટે તો મસ્ત એવો વરસાદ આવે છે. ને અહીંયા અમારા માન્યા બેન જાગી ગયા છે, તમે જોઈ શકો છો. ટગર ટગર જોવે છે, આ બધા ખાય છે ઈ. તો ચાલો, બહુ મોઢું બગાડ.
આમ જોઈ લે વરસાદમાં. અહીંયા અમે ચા દૂધ પી લ્યું ને સીધા વરસાદમાં સાયલા ઘા કર્યા કે ધોવાઈ જાય. આના કામમાં જુઓ તમે, મારે આવું હોય, અમારે નિધિબેનને જો બધું આવું હોય. વાસણ હારા ઉટકી નાખ એમ કરી. તો આપણે જો ખજૂરના લાડુ બનાવવાના છે તો એની રેસીપી નેક્સ્ટ વિડીયોમાં મળશે. ત્યાં સુધી મળીએ બધાની જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ. તો ખજૂર પાકનો જે હું બનાવું ને એ નેક્સ્ટ બ્લોગમાં મળશે, તો તમે અવશ્ય વિઝિટ કરજો. Ranjan Asia life is enjoy ચેનલનું નામ છે. તો ચાલો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો બધાને જય માતાજી. ચલો આવજો.